ઉના દીવ રોડ પર શિકારની શોધમાં સિંહ આવી ચડ્યો. નાળિયા માંડવી ગામના જાહેર રોડ પર શિકારની શોધમાં સિંહ આવી ચડ્યો. ધોળા દિવસે શિકારની શોધમાં સિંહ આવી ચડતા સ્થાનિકોમાં ફેલાયો ભય. આ નાળિયા માંડવી ગામ દરિયા કિનારા નજીકનું હોવાથી અહીંયા વન્ય પ્રાણીઓ આવી ચડતા હોય છે. અગાઉ 8 દિવસ પૂર્વે જ જાહેર માર્ગમાં સિંહે રાત્રિના સમયે મારણ કરી મિજબાની માણી હતી. રિપોર્ટર જોરુભાઈ જેઠવા, ગીર ગઢડા.